નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મા મોગલના પરચા અપરંપાર રહ્યા છે, ત્યારે આજે આપણે એક એવા જ પરચા વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે સાંભળીને સૌ કોઈ લોકોમાં મા મોગલ પર વિશ્વાસ રાખીને મા મોગલની માનતા માનશે અને તમને પણ મા મોગલ પ્રત્યે વિશ્વાસમાં બંધાઈ જશે. એક યુવક મા મોગલને 25,000 રૂપિયા ચડાવવાની માનતા માની હતી કે તેની માનતા પૂરી થતાની જ સાથે કબરાઉ ધામ મા મોગલના મંદિરે આવી પહોંચ્યો. ત્યારે આપણે સૌ જાણીએ જ છીએ કે કબરાઉ ધામ મા મોગલના મંદિરે manidhar bapu પણ બિરાજમાન છે. ત્યારે એવું કે મનિધર બાપુના આશીર્વાદ લીધા. મનિધર બાપુએ આશીર્વાદ આપીને 25,000 રૂપિયામાં એક રૂપિયો ઉમેરીને યુવકને પરત કર્યો અને કહ્યું કે આ 25,000 રૂપિયા તું તારી બહેનોને આપજે, મા મોગલ રાજી થશે. વધુમાં જણાવતા કહ્યું કે મા મોગલે તારી 125 ગણી માનતા સ્વીકારી છે અને આ કોઈ ચમત્કાર ન માનતા મા મોગલ પર રાખેલો વિશ્વાસ તમને ફળ્યો છે. ધન્યવાદ મિત્રો. વીડિયો ગમી હોય તો વિડીયોની એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખવાનું ના ભૂલતા.